શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે નવરાત્રિનો છઠ્ઠો દિવસ, છઠ્ઠું નવરાત્રિ. માં કાત્યાયનીની પૂજા થાય છે અને સૂર્યપુત્રી શ્રી યમુના મહારાણીનો જન્મોત્સવ પણ મનાવાય છે. યમુના છઠ તરીકે આજનો દિવસ આજે ઉત્સવ મનાવાય છે. કહેવાય છે કે આજના દિવસે શ્રી yamunaji પૃથ્વી ઉપર અવતરિત થયા હતા, એટલા માટે yamunajiનો જન્મદિવસ આ ચૈત્ર માસના શુક્લ પક્ષની છઠ્ઠના દિવસે ઉજવાય છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર દેવી યમુના શ્રી કૃષ્ણ ભગવાનના ચોથા પટરાણી કહેવાય છે. વ્રજના અધિષ્ઠાત્રી દેવી મનાય છે. આ છઠના દિવસે વૃંદાવન મથુરામાં હર્ષ ઉલ્લાસ સાથે ઉત્સવ મનાવાય છે. યમુના નદીમાં સ્નાન, પાન અને દાનનો મહિમા છે. આજના દિવસે યમુના, ગંગા, ગોદાવરી, બ્રહ્મપુત્રા, નર્મદા, સરસ્વતી આદિ નદીમાં સ્નાન કરવાનો પણ મહિમા છે. દેવી યમુના કે ભગવાન શ્રી કૃષ્ણના પત્ની હોય, સૂર્યનારાયણના દીકરી હતા, તેનો ઉત્સવ આજે ખાસ મનાવાય છે. વૈષ્ણવ મંદિરોમાં ધામે ધૂમેથી શ્રી yamunajiની જારીજી ભરાય છે. yamunaji વ્રજ અને મથુરાના લોકો અત્યધિક પૂજે છે, એટલે વૃંદાવન મથુરામાં આજે ઉત્સવ મનાવાય છે. યમુના છઠના દિવસે સવારે સ્નાન કરતી વખતે પણ યમુના મહારાણીનું સ્મરણ કરાય છે. જે આપણે નદી સ્વરૂપા માતા તરીકે બોલાવીએ છીએ તે છે ગંગાજી, yamunaji, સરસ્વતી, ગોદાવરી આદિ નદી કે જે વરુણ દેવતાનું સ્થાન જ્યાં છે તેને આપણે માતા કહીને બોલાવીએ છીએ. તેમ યમુના મહારાણીની પૂજા આરાધના આજે થાય છે. યમુનાષ્ટક આજે વૈષ્ણવો ગાશે, yamunajiના 41 પદ ગવાશે. આ ઉપરાંત yamunajiની સ્તુતિ પ્રાર્થના થાય છે. શુભ મુહૂર્તમાં સ્નાનાદિથી પરવારીને શ્રી yamunaji અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના થાય છે. આજના દિવસે શ્રી યમુના મહારાણીને વિશેષ ભોજન પ્રસાદ સ્વરૂપે ધરાય છે. શ્રી યમુના મહારાણીજીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને બ્રાહ્મણોને ભોજન કરાવાય છે, દાન દક્ષિણા અપાય છે, જરૂરિયાતમંદની સેવા કરાય છે. આ યમુના છઠના દિવસે શ્રદ્ધાળુ ઉપવાસ કરી શકે છે. એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકે છે. સાત્વિક ભોજન લેવું જોઈએ. આજના દિવસે વ્રત પણ થાય છે. યમુના મહારાણીની કૃપા પ્રાપ્ત થાય તો આત્મશુદ્ધિ થાય છે. કહેવાય છે કે માં યમુના મહારાણી કરુણાના દેવી છે. જે ભક્તો ભગવાન શ્રી કૃષ્ણના શરણે જાય છે તેની ઉપર જો માની કૃપા થાય તો ભગવાન શ્રી કૃષ્ણ તુરંત તેનો સ્વીકાર કરે છે, તે જીવનો ઉદ્ધાર થાય છે.
યમુના મહારાણી એટલા કરુણામય દેવી છે કે તેમના ઘાટ ઉપર જે પશુ પક્ષી જલ ગ્રહણ કરવા આવે છે તે પણ મુક્તિના અધિકારી બની જાય છે, કારણ કે જે yamunajiના શરણે જાય છે તેની માટે શ્રી yamunaji ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરે છે કે તેનો ઉદ્ધાર થાય. માટે ભગવાન શ્રી કૃષ્ણ પણ yamunajiની વાત માને છે અને yamunajiના શરણે જે ગયા છે, જે yamunajiમાં સ્નાન કરે છે, ચાહે ભાઈ બીજનું સ્નાન હોય કે પછી આ યમુના છઠનું સ્નાન હોય, ત્યારે yamunajiના જે શરણે જાય છે, યમુના મહારાણીનું જે નામ સ્મરણ કરે છે, યમુનાષ્ટક ગાય છે, તેની ઉપર ભગવાન શ્રી કૃષ્ણની કૃપા સદૈવ બની રહે છે. તે જીવ સદગતિને પ્રાપ્ત અવશ્ય કરે છે. સાથે ભગવાન સૂર્યનારાયણની કૃપા પણ પ્રાપ્ત થાય છે, કારણ કે સૂર્ય નંદિની શ્રી yamunaji છે. યમુના મહારાણીને કાલિંદી પણ કહેવાય છે, કારણ કે કાલિંદી પર્વત ઉપરથી માતા નીચે ધરતીલોક ઉપર આવ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણના ચતુર્થ પટરાણી હોય માટે શ્રી યમુના મહારાણી કહેવાય છે. આમ માતા યમુનાની આજના દિવસે પૂજા આરાધના કરીને કથા સાંભળવાનો મહિમા છે. પુણ્યની પ્રાપ્તિ થાય છે, પાપ નષ્ટ થાય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું શ્રી યમુના મહારાણીની કથા મહિમા. આજે જે યમુના છઠ છે, આજના જે ઉત્સવ છે તે વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ કાલિંદ્યે નમો નમઃ. ઓમ સૂર્યકન્યાએ નમો નમઃ. મિત્રો, આજના દિવસે કહેવાય છે કે મા યમુના મહારાણીજીની કથા સાંભળવાથી ભવભવના પાપ ટળે છે, યમ યાતનામાંથી મુક્તિ મળે છે, કારણ કે યમુના મહારાણીના ભાઈ છે યમરાજ. આજના દિવસે મા યમુના મહારાણીની પૂજા આરાધના કરવાથી, ભક્તિ કરવાથી મા નેગેટિવ નકારાત્મક પ્રભાવથી રક્ષા કરે છે, સકારાત્મક શુભ પ્રભાવ જીવનમાં રહે છે, ભક્તિ સત્સંગ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. શ્રી યમુના મહારાણીની કૃપા થાય તો સર્વે મનોરથ સિદ્ધ થાય છે. આવો આપણે સાંભળીએ શ્રી યમુના મહારાણીના આજના ઉત્સવ વિશે, માતાના જન્મદિવસ વિશે. અષ્ટપટરાણીઓમાંના એક શ્રી યમુના મહારાણી આપણે કહીએ છીએ, યમુના મૈયા પણ કહીએ છીએ. કારતક સુદ બીજના દિવસે, ભાઈ બીજના દિવસે yamunajiની પૂજા, સેવા, સ્નાન પાન થાય છે. જ્યારે ચૈત્ર માસના સુદ પક્ષની છઠ્ઠી તિથિ, છઠ્ઠું નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિ દરમિયાન શ્રી yamunajiનો ઉત્સવ થાય છે. ખાસ કરીને આ છઠ્ઠીના દિવસે છઠ્ઠા નવરાત્રામાં મા કાત્યાયની માતાજીનું પૂજનની સાથે yamunajiનું પૂજન પણ થાય છે. કાત્યાયની માતાજીનું પૂજન કરીને ગોપીઓએ શ્રી કૃષ્ણ ભગવાનને પોતાના પતિ રૂપે પ્રાપ્ત કરેલા હતા. કાત્યાયની મહામાયે મહાયોગીનધીશ્વરી નંદગોપ સુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ, આ મંત્ર દ્વારા માનું પૂજન કર્યું હતું. તે આ હતું ચૈત્ર માસની છઠ્ઠી નવરાત્રિ. આ દિવસ દરમિયાન yamunajiના વિવિધ સામગ્રીથી ભોગ લગાવીને પૂજા સેવા થાય છે, વ્રત થાય છે. સવાર સાંજ શ્રી yamunajiની આરતી કરવી, ગાવી, આખો દિવસ પ્રભુ સ્મરણ કરવું. ચૈત્ર માસની નવરાત્રિમાં ખાસ શ્રી yamunajiનો ઉત્સવ વૈષ્ણવ મંદિરોમાં થાય છે. મા યમુના મહારાણીનું જે પૂજન કરે છે, યજન કરે છે, તેને અષ્ટ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. અષ્ટ સિદ્ધિના દાતા શ્રી yamunaji છે. પહેલી સિદ્ધિ છે અલૌકિક સાક્ષાત ભગવત સેવા ઉપયોગી દેહ પ્રાપ્ત થાય છે. બીજી સિદ્ધિ છે ભગવત લીલામાં અવલોકન થાય છે. ત્રીજી સિદ્ધિ છે ભગવત લીલાનો અનુભવ થાય છે. ચોથી સિદ્ધિ સર્વાત્મ ભાવની સિદ્ધિ છે, એટલે કે ભક્તનું સમગ્ર જગત ભગવાનમાં જ સીમિત થઈ જાય છે. પાંચમી સિદ્ધિ છે વિરહ અવસ્થામાં ભગવદ આવેશવાળા દેહની પ્રાપ્તિ, એટલે કે શ્રી yamunajiની કૃપાથી ભક્તને સતત ભગવાનનો વિરહ સતાવે છે અને ભગવાનની યાદનો જે આવેશ આવે છે તે વિરહ તાપાત્મક હોવાથી ફલાત્મક પણ બને છે, ફળ પ્રદાન કરે છે. ભગવાનનું સતત સ્મરણ રહ્યા કરે છે, આંખમાં આંસુ આવે છે. ત્યાર પછી છઠ્ઠી સિદ્ધિ છે અંતરમાં આવિર્ભૂત ભગવત લીલાનું દિવ્ય ચક્ષુઓ દ્વારા દર્શન, આંખ દ્વારા ભગવત લીલાનું દર્શન થાય છે. સાતમી સિદ્ધિ છે પ્રભુના ભાવાત્મક સ્વરૂપ વડે ભાવાત્મક રસનો અનુભવ. ભગવાનનું સ્મરણ માત્ર કરવાથી ભાવ પેદા થઈ જાય છે, તેનું સ્મરણ થઈ જાય છે. યમુના મહારાણીજીની આવી કૃપા છે. આઠમી સિદ્ધિ છે વિરહ થતા સર્વત્ર શ્રી પ્રભુની સ્ફૂર્તિ રેવી. પરમ વિરહની અવસ્થામાં જીવને સર્વત્ર ભગવત દર્શનનો અનુભવ થાય. આમ જોઈ તો શ્રી પ્રભુ શ્રી કૃષ્ણચંદ્રનો સ્વભાવ છે મુક્તિ દેવાનો. તેથી આપણે ભગવાનને મુકુંદ નામથી ઓળખીએ છીએ. મુકુંદ એટલે મુક્તિ દેનાર. પ્રભુ જીવોને સરળતાથી સહજતાથી મુક્તિનું દાન કરે છે. પ્રભુને ભક્તિ અત્યંત પ્રિય હોવાથી પ્રભુ પોતાના ભક્તોને જલ્દીથી ભક્તિનું દાન કરતા નથી, પરંતુ શ્રી યમુના મહારાણીજીની કૃપા જો થઈ જાય તો અલૌકિક કૃપાનું દાન માતા યમુના મહારાણી કરે છે. ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં મનને સ્થાપિત કરી દે છે. પ્રભુનો સ્વભાવ પણ બદલવાની શક્તિ શ્રી યમુના મહારાણીજીમાં છે. માટે શ્રી યમુના મહારાણીજીને જો આપણે નિવેદન કરીએ, ભક્તિભાવથી પૂજન યજન કરીને મનાવીએ, તો શ્રી કૃષ્ણચંદ્રની શ્રી ચરણોની ભક્તિ અવશ્ય પ્રાપ્ત થાય છે. એવા દયાળુ છે મા યમુના મહારાણી. પુષ્ટિ માર્ગમાં શ્રી વલ્લભાચાર્ય ગુરુજી કહેવાય છે. સેવામાં ઝારીજી ભરતા શ્રી યમુનાષ્ટકનો પાઠ કરાય છે. કહેવાય છે કે શ્રાવણ માસની એકાદશીના દિવસે શ્રી વલ્લભ પ્રભુજીને સાક્ષાત શ્રી યમુના મહારાણીજીના દર્શન થયા અને યમુનાષ્ટકનો પાઠ સહજ રીતે શ્રી વલ્લભ પ્રભુના મુખેથી સરી પડ્યો. નમામિ યમુના અહમ સકલ સિદ્ધિ હેતુ મુદા મુરારી પદ પંકજ સ્મુરદ મંદરેણુત્કટામ તટસ્થ નૌકાનન પ્રકટ મોદ પુષ્પાંબુના સુરાસુરષુ પૂજિત સ્મર્પિતુ શ્રિયમ બિભ્રતિમ. આજે પણ વૈષ્ણવ ભક્તો જ નહીં, દરેક શ્રી કૃષ્ણના ભક્તો યમુનાજીનું સ્મરણ કરીને યમુનાષ્ટક અવશ્ય ગાય છે, સાંભળે છે. જે યમુનાજીમાં ભગવાન સ્વયં વૃંદાવનમાં લીલા કરતી વખતે રમ્યા, નાચ્યા, કૂદ્યા, નાહ્યા, તે જળ કેટલું પવિત્ર હશે? આસુરી વૃત્તિનો જે કાલિય નાગ તેમાં હતો તેને પણ ત્યાંથી જવું પડ્યું અને જળને પવિત્ર કર્યું ભગવાન શ્રી કૃષ્ણએ, જેથી સર્વે મનુષ્ય તેનું પાન કરી શકે, મલિનતા દૂર થાય, આસુરી વૃત્તિનો નાશ થાય. કૃષ્ણ ભગવાન માટે યમુનાના નીર માટે શ્રદ્ધા અને ભાવ હોય તો ભક્તિ શાસ્ત્રમાં જેમણે કળશ ચઢાવ્યો તેવા શ્રી વલ્લભાચાર્યજીએ પણ યમુનાજીનું સુંદર વર્ણન કરતા થાકતા નથી. જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ બંસરીનો નાદ છેડ્યો હોય અને ગોપિકાઓ એ બંસરીને સાંભળીને, એ વાંસળીને સાંભળીને મનને મગન કર્યું હોય, તે યમુનાજીનું નીર, તે યમુનાજીનો તટ કેટલો પવિત્ર હશે? યમુનાજીની ઉત્પત્તિની બે કથા કહેવામાં આવી છે શાસ્ત્રમાં, તે પણ આપણે સાંભળી લઈએ. યમુનાજીની ઉત્પત્તિ કાલિંદી પર્વત પરથી થયેલી છે, જ્યાં યમુનોત્રી કહેવાય છે. યમુનોત્રીના વિષયમાં વેદો, ઉપનિષદો અને વિભિન્ન પૌરાણિક આખ્યાનમાં બહુ જ વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવ્યું છે. દેવીનું મહત્વ અને એમના પ્રતાપનો ઉલ્લેખ પણ પ્રાપ્ત થાય છે.
પુરાણોમાં યમુનોત્રીની સાથે અસિત ઋષિની કથા જોડાયેલી છે. કહેવાય છે કે વૃદ્ધાવસ્થાને કારણે ઋષિ કુંડમાં સ્નાન કરવા જઈ શકતા ન હતા. અપાર શ્રદ્ધા જોઈને સ્વયં દયાળુ માતા યમુના મહારાણી તેમના કુટીરમાં જ પ્રગટ થયા. આ જ સ્થાનને યમુનોત્રી કહેવાય છે. કાલિંદ પર્વત પરથી નીકળતી હોવાના કારણે yamunajiને કાલિંદી પણ કહેવાય છે. એક અન્ય કથા અનુસાર સૂર્યનારાયણના પત્ની સંજ્ઞાથી યમરાજ અને yamunajiનો જન્મ થયો. યમુના નદીના રૂપમાં પૃથ્વી પર વહેવા લાગ્યા અને યમરાજ સ્વયં મૃત્યુલોકને મેળવીને તથા તેમાં રાજ કરતા હતા, રાજા બન્યા મૃત્યુલોકના, યમલોકના. એટલા માટે જ જે કોઈ પણ યમુના જળમાં સ્નાન કરે છે, પાન કરે છે, તેને અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. મોક્ષની દાત્રી માં યમુના મહારાણી છે. yamunajiએ પોતાના ભાઈ પાસેથી વરદાન પ્રાપ્ત કર્યું છે કે ભાઈ બીજના દિવસે કોઈ પણ જો yamunajiનું પાન કરશે, સ્નાન કરશે, તેને યમયાતના ન આવે, યમલોકનું દર્શન ન કરવું પડે. શ્રી યમુના મહારાણીજીનું મહત્વ દર્શાવતો એક વૃંદાવનનો કિસ્સો પણ આપણે સાંભળીએ. એક સમયની વાત છે, શ્રાદ્ધ પક્ષમાં અમાસના દિવસે વ્રજવાસીઓ પ્રાતઃકાળે પિતૃતર્પણ કરવા yamunajiના કિનારે બ્રાહ્મણોને લઈને ગયા હતા. તે સમયે રાધા કૃષ્ણ, સખીઓ તથા ગોવાળિયાઓ પણ yamunajiના કિનારે પધાર્યા હતા. નંદ બાબાએ શ્રી કૃષ્ણને કહ્યું કે હે માધવ, yamunajiના કિનારે જે માટીના પિંડ બનાવીને મૂક્યા છે તે yamunajiમાં પધરાવો. જેવા શ્રી કૃષ્ણ પિંડ yamunajiમાં પધરાવા ગયા કે તે પિંડ લેવા અનેક હાથો બહાર નીકળ્યા. તે જોઈને વ્રજવાસીઓને આશ્ચર્ય થયું. ત્યારે પ્રભુ શ્રી કૃષ્ણજીએ yamunajiને કહ્યું, હું આમાંથી કોને પિંડ અર્પણ કરું? આ તો ઘણા બધા હાથ છે. ત્યારે yamunajiએ કહ્યું, હે પ્રભુ, વ્રજવાસીઓએ તો જ્યારે શ્રી રાધા કૃષ્ણનું શરણ ગ્રહણ કર્યું ત્યારથી જ તેમના પિતૃઓ તો અક્ષરધામમાં પહોંચી ગયા, મોક્ષને પ્રાપ્ત કરી ગયા. જેના કુળમાં જો એક પણ જીવ રાધા કૃષ્ણનું શરણ ગ્રહણ કરશે તો તેની 71 પેઢી સ્વર્ગમાં જઈને વસે છે, તેમાં કોઈ સંશય નથી. વ્રજવાસીઓના કુળમાં તો કોઈ પિંડ લેવાવાળું છે જ નહીં. ત્યારે પ્રભુએ કહ્યું, તો આ બધા કોના હાથ છે? ત્યારે શ્રી યમુના મહારાણીજીએ કહ્યું કે આ બધા મારા ભાઈના એટલે કે યમરાજના ગામવાળા છે. તેઓ તમારા હાથે પિંડ લેવા આવ્યા છે, જેથી તેમનો જન્મ મરણનો ફેરો દૂર થાય અને મોક્ષ પ્રાપ્ત થાય.
ત્યારે પ્રભુએ કહ્યું, તેમણે કોણે ચેતવ્યા? ત્યારે yamunaji કહે છે, તેમણે તો મેં ચેતવ્યા, મેં મોકલ્યા છે. ત્યારે પ્રભુએ કહ્યું, તમે મારા સાચા સ્વરૂપને જાણો છો. આ જગતમાં તમે ખૂબ જ પવિત્ર કહેવાશો. કહો, તમને શું વરદાન આપું? ત્યારે yamunaji કહે છે કે મારો અંગીકાર કરો. ત્યારે પ્રભુ કહે છે કે હું તમારો અંગીકાર કરું છું અને વરદાન પણ આપું છું કે વ્રજમંડળમાં શ્રી yamunaji છે તેમાં અક્ષરાતીતનો આવેશ આવશે અને તમે શ્રી રાધેની જેમ જ મહારાણીજીની સમાનતા એ પૂજનીય કહેવાશો. અને જ્યારે હું દ્વારિકાનો રાજા બનીશ ત્યારે હું તમારું પાણી ગ્રહણ કરીશ, ત્યારે તમને હું મારી પટરાણી બનાવીશ. ત્યારથી ભગવાન શ્રી કૃષ્ણએ yamunajiને વરદાન તો આપ્યું, સાથે આજ્ઞા પણ કરી કે કોઈ પણ ભક્તો વ્રજમંડલમાં શ્રી yamunajiના કિનારે પિંડદાન કે શ્રાદ્ધ નહીં કરે. જે કોઈ yamunajiમાં સ્નાન માત્ર કરશે કે પાન કરશે તેને પિંડ લેવાની જરૂર નહીં પડે, એટલે કે મુક્તિનો અધિકારી બનશે આવો જીવ જે મારું યુગલ સ્વરૂપ એટલે કે રાધા કૃષ્ણનું શરણ ગ્રહણ કરશે. તેમના કુળમાં કોઈને પિતૃ તર્પણ કે પિંડદાન કે શ્રાદ્ધ કરવાની જરૂર નહીં પડે. આવો મહિમા ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં શ્રી યમુના મહારાણીજીની સમક્ષ તથા ભક્તોની સમક્ષ બતાવ્યો છે. બોલો શ્રી શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, બોલો રાધે કૃષ્ણ કી જય. મિત્રો, આમ શ્રી યમુના મહારાણીજીનો ઘણો મહિમા છે, મહત્વ છે. આ ઉપરાંત પણ શ્રી ગંગાજીમાં આપણે શ્રાદ્ધ તર્પણ કરી શકીએ છીએ, પરંતુ yamunaji તો માત્ર સ્નાન અને પાન કરવા યોગ્ય છે, એટલા પવિત્ર છે, શ્રી કૃષ્ણના પટરાણી છે, માટે તેમનું માન અને સન્માન જળવાઈ રહે એ માટે પણ પ્રભુએ આટલી આજ્ઞા કરી છે કે માત્ર yamunajiમાં જે ભક્તો સ્નાન કરશે, પાન કરશે તે મુક્તિનો અધિકારી બનશે અને જે ભક્તો શ્રી રાધા કૃષ્ણનું શરણ ગ્રહણ કરશે તેને તો શ્રાદ્ધ તર્પણ કરવાની પણ આવશ્યકતા નહીં રહે, તેની તો 71 પેઢી તરી જશે. ચૈત્ર માસના સુદ પક્ષની આ છઠ્ઠી તિથિ, છઠ્ઠું નવરાત્રાના દિવસે છઠ્ઠી મૈયાનું પૂજન પણ થાય છે, જેને ષષ્ઠી માતા કહેવાય છે. સંતાનોની રક્ષા કરતી હોવાથી સંતાનોને દીર્ઘાયુ પ્રદાન કરનારી આ માતાનું પૂજન આજે થાય છે, જેને સૂર્ય ષષ્ઠી પણ કહેવાય છે. શાસ્ત્રોમાં ષષ્ઠી દેવી બ્રહ્માજીના માનસપુત્રી કહેવાય છે. પુરાણોમાં મા કાત્યાયનીની પણ આ જ દેવી તરીકે પૂજા થાય છે. ષષ્ઠી દેવીનું પૂજન અર્ચન કરવામાં ખાસ ઉત્સવ મનાવાય છે બિહાર, ઝારખંડમાં. આ છઠ પર્વનું વ્રત રામાયણ કાળથી ચાલ્યું આવે છે.
લંકામાં વિજય પ્રાપ્ત કર્યા પછી રામ રાજ્યની જ્યારે સ્થાપના થઈ કાર્તિક શુક્લ પક્ષ છઠ્ઠી, ત્યારે ભગવાન શ્રી રામે અને સીતા માતાએ પણ ઉપવાસ કરીને સૂર્યદેવની આરાધના કરી હતી, જેને છઠ પર્વ કહેવાયું અને ભગવાન સૂર્યનારાયણ દેવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ ઉપરાંત મહાભારત કાળની માન્યતા અનુસાર છઠ પર્વની શરૂઆત મહાભારત કાળથી થઈ, જ્યારે પહેલા સૂર્યપુત્ર કર્ણએ જ આ વ્રતનો આરંભ કરેલો હતો. અમુક કથાઓમાં તો પાંડવ પત્ની દ્રૌપદી દ્વારા પણ સૂર્ય પૂજાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉત્તમ સ્વાસ્થ્યની કામનાવાળા તથા લાંબુ આયુષ્ય પ્રાપ્ત કરવા માટે આ દિવસે સૂર્ય પૂજાનું મહત્વ છે. આમ આ ચૈત્ર માસની સુદ છઠ એટલે કે છઠ્ઠું નવરાત્રિ મા કાત્યાયની પૂજા સાથે મા યમુના મહારાણીજીની પણ પૂજા થાય છે અને સૂર્યનારાયણ દેવની પણ પૂજા, વ્રત, ઉપવાસ થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું આજના ચૈત્ર નવરાત્રિના છઠ્ઠા દિવસે, છઠ્ઠા નવરાત્રિએ મા યમુના મહારાણીજીના ઉત્સવ યમુના છઠના દિવસે yamunajiની કથા, મહિમા, મહત્વ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મા યમુના મહારાણીજીને આપણે પ્રાર્થના કરીએ કે હે માતા, અમારી ઉપર સદા કૃપા દ્રષ્ટિ રાખજો. શ્રી કૃષ્ણને પ્રિય આપ છો, મમ દેહ સુંદર રાખજો. ભગવદ લીલામાં થાય પ્રીતિ, સ્નેહ એવો રાખજો. જેમ આપના સંસર્ગથી ગંગાજી પુષ્ટિમાં વહ્યા, મમ દેહ મન શ્રી કૃષ્ણને પ્રિય થાય એવા રાખજો. બોલો શ્રી શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.